નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Rajkot શહેરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં શહેરમાં ચાલી રહેલી SIR કામગીરીને કારણે લોકોને પડી રહેલી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરવામાં આવી. પાર્ટીના આગેવાનોએ જણાવ્યું કે SIR સંબંધિત કામગીરીને લઈને જિલ્લા લેવલ પર આગેવાનોની નિમણૂક કરવામાં આવી છે, જેથી લોકોની સમસ્યાઓનો ઝડપી ઉકેલ મળે. મતદાન યાદી સુધારણા કાર્ય અંગે પણ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા. BLO દ્વારા વાસ્તવિક મતદાન યાદી તૈયાર થાય તે માટે ખાસ ધ્યાન આપવા વિનંતી કરવામાં આવી. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આક્ષેપ કર્યો છે કે મતચોરીની શક્યતાઓ વચ્ચે ચૂંટણી પ્રક્રિયા જોખમમાં આવી રહી છે અને અંતિમ યાદી જાહેર થયા બાદ એક મહિનાની અંદર ઘરે ઘરે જઈ તપાસ કરવાનો પ્લાન રજૂ કર્યો. તેમણે કલેક્ટરને અપીલ કરી છે કે BLO પર કોઈ પ્રકારનો દબાણ ન પડે અને તેમની નોકરી જોખમમાં ન આવે તે રીતે કામગીરી કરવામાં આવે. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે ભાજપ ઉતાવળમાં મતદાન યાદી તૈયાર કરી રહ્યું છે અને કાંઈ ખોટું ન થાય તે માટે કલેક્ટરને તાકીદ કરવામાં આવી છે. પોલીસ અને તંત્ર તરફથી આ મુદ્દે હજી સત્તાવાર પ્રતિભાવ મળ્યો નથી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Rajkot શહેર કોંગ્રેસ કાર્યાલયે રાજકોટના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનું હાર્દિક સ્વાગત છે. આજરોજ જે પ્રેસ વાર્તાનો કાર્યક્રમ રાખેલ છે એમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારની અંદર જે SIR કાયદો જે લઈ આવવામાં આવ્યો છે અને મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમની તારીખ પણ જાહેરાત થઈ ગઈ છે. પ્રદેશ કોંગ્રેસ દ્વારા ગંભીરતાથી આની અંદર ચોક્કસ કામ થાય એના માટે સમગ્ર ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના માર્ગદર્શન નીચે સમગ્ર શહેર અને જિલ્લા વાઇઝ એક એક સિનિયર લીડર કોંગ્રેસના એક્સ એમપી, એક્સ એમએલએ જેવા આગેવાનોને ઇન્ચાર્જ પણ બનાવવામાં આવ્યા છે. એને ધ્યાને લઈને જે વ્યાપક ફરિયાદો શનિ અને રવિવારે ગયા શનિ રવિવારે અમે સ્કૂલોમાં બધા આગેવાનો ફર્યા, ત્યાં અનેક ફરિયાદો લોકોની અમને જાણવા મળી. એ ફરિયાદોને ધ્યાને લઈને કલેક્ટરશ્રીને અમારા સિનિયર આગેવાન વિરોધ પક્ષના નેતા વશરામભાઈ, ભાઈ જસવંતસિંહભાઈ અને ડીપી મકવાણા અને અતુલભાઈ અને મહેશભાઈ રાજપૂત સાથે જઈને અમે કલેક્ટરશ્રી સાથે આ બાબતે ગંભીર ચર્ચાઓ કરેલી હતી. એ પછી આજે એવું લાગ્યું કે આપણે આ પ્રેસ વાર્તા કરવી જોઈએ, એટલા માટે કે હવે સમય બહુ ટૂંકો છે અને સમય આ શનિ રવિએ સ્કૂલોમાં જઈને જે લોકોને હાલાકી પડે છે એ તમારા સમક્ષ મૂકવી જોઈએ. એ બાબતે આજે પ્રેસ વાર્તામાં હું અમારા સિનિયર એક્સ ધારાસભ્ય ઇન્દ્રિલભાઈને વિનંતી કરીશ કે આગળનું જે SIR બાબતોનું કોંગ્રેસે જે વિચાર્યું છે એ બાબતોનું બ્રીફિંગ આપ લોકોને કરે. ઇન્દ્રિલભાઈ રાજી.
ખાસ કરીને આ પ્રેસ વાર્તાનો મુદ્દો એ છે કે તળિયાની કામગીરી એટલે કે મતદાર યાદીની ખરી સુધારણા બીએલઓએ કરવાની હોય છે. બીએલઓ એમની જવાબદારી નિભાવવામાં એમને થોડી મુશ્કેલી સમયની પણ પડી રહી છે, અમને ખ્યાલ છે, પરંતુ આ ખૂબ અગત્યનું કામ છે. એટલે એમને હું વિનંતી કરીશ કે મહેરબાની કરી અને વાસ્તવિક મતદાર યાદી બને તેવું કરવા માટે બીએલઓ, સૌ બીએલઓને હું વિનંતી કરું છું. હું કલેક્ટરને અને આ ચૂંટણી પંચને કહેવા માગું છું કે તમે પણ ખૂબ ધ્યાન રાખજો, કોઈ મતદાર ન રહી જાય એની તકેદારી પંચે રાખવાની હોય. પંચ એકતરફી છે, વોટ ચોરી કરાવે છે અને એમાં સામેલ છે અને આ લોકશાહી ઉપર ચૂંટણી પંચ ખુદ એક જોખમ બની ગયું છે. એ સંજોગોમાં અમે અહીંયા કલેક્ટરશ્રીને જણાવીએ કે રાજકોટની યાદીમાં કોઈ બેદરકારી કરવામાં ન આવે, કલેક્ટરની કોઈ ગેરસૂચના બીએલઓને ન મળે, વાયા વાયા કે સીધા, અને છેલ્લે બીએલઓનો ભોગ ન લેવાય એનો ખ્યાલ રાખજો. આની આખરી યાદી બહાર પડ્યા પછી લગભગ એક મહિનાનો સમય એ નવી યાદીને તપાસવા માટેનો છે. અમે રાજકોટમાં નક્કી કર્યું છે કે અમે ઘરે ઘરે જઈ અને જે નવી યાદી બની છે એમાં કોણ રહી ગયું છે, ક્યાં ખોટા નામ છે અને શું ગરબડો એમાં થઈ છે એની અમે તપાસ કરશું અને જરૂર પડે તો આ ખોટી કામગીરી થઈ હોય તો એ બાબતે કોર્ટના દરવાજા કે ચૂંટણી પંચના દરવાજા ખખડાવવામાં કાંઈ બાકી નહીં રાખીએ. એટલે ફરીથી કલેક્ટરને હું જાણ કરું છું કે તમારા બીએલઓનો ભોગ ન લેવાઈ જાય, કેમ કે ભૂલ છેલ્લે તમે એની ઉપર નાખશો. જેમ ભાજપની ટેવ છે કે હરેક વસ્તુ જે તે ઓફિસર ઉપર નાખી અને એને જેલ ભેગા કરવા, એ પ્રકારે કોઈ બીએલઓની નોકરી આનાથી ન જાય એવી રીતના એ લોકો પાસે કામગીરી કરાવજો એવી કલેક્ટરને અને આખા ચૂંટણી પંચની વ્યવસ્થાને આથી જણાવવા અમે માગીએ છીએ. હમણાં જિલ્લા પંચાયત અને મહાનગરોની ચૂંટણીઓ આવી રહી છે અને ચૂંટણી આવે એ પહેલાં ભાજપ એની ગરબડી ગોઠવી લેવા માટે આજે SIRમાં ઉતાવળ કરી રહ્યા છે. તમે કીધું એમ BLOએ આપઘાત કર્યો, સ્વાભાવિક છે. એકદમથી તમારી રૂટીન જે હોય, તમારા છોકરાઓને ભણાવવાનું કામ હોય કે બીજું ત્રીજું જે રેગ્યુલરી સરકારી નોકરી દરજ્જે કરતા હો એ મૂકી અને આ કરવાનું ને એમાં પણ ટાઈમ ઓછો મળે. ખરા અર્થમાં ખરી મતદાર યાદી બનાવવી હોય તો BLOને કમસે કમ 2 થી 3 મહિના એક બૂથ માટે મળે તો એ માણસ ક્યાં છે, શું છે, કેમ છે, નથી, એના કાગળિયા ભેગા કરાવવાનો, એ આ તો 3 વાર એના ઘરે જવાનું, ન હોય તો કાઢી નાખવાના. તો BLOને સ્વાભાવિક એમ થાય કે એવી રીતના કોઈ મતદારને ન કઢાય, એના પ્રેશર સ્વાભાવિકપણે એ લોકોને આવે. પણ એમાં વધારે સમય આપવાની જરૂર હતી, એની બદલે ઉતાવળ એટલે કરી રહ્યા છે કે તાત્કાલિક જે કંઈ ખોટું કરવું છે અને એ ચૂંટણી પંચ જે અત્યારે હાથો બની રહી છે, કલેક્ટર એ ચૂંટણી પંચ પૈકીના અત્યારે ગણાય તો એ હાથો ન બને એના માટે જ અમે અને BLOને પ્રેશર ઘટે અને BLOનો ભોગ ન લેવાય, આ બે વાત માટે અમારે ખાસ તમારા થકી લોકો સુધી આમ પહોંચવાનો અમારો પ્રયત્ન છે.